જય માતાજી.
જય પિતાજી.
ચમ એવું?
હે,
ચમ એવું?
તમારા માતાજીની કૃપા ને અમારા પિતાજીની કૃપા.
એવું એમ?
તો
આ કયું નગર?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર?
તો
તમે કોણ?
હું હું રાજાનો પ્રધાન.
હા, એવું એમ? તો આ કયું નગર હે?
હજુ હું એ નવો મેકાણું, મને ક્યાં ખબર હે?
તો પૂછી આવો તમારા મહારાજાને.
તે હું જ પૂછી ના આવું હાલ જ. અલે બાપુ,
અરે બોલો પ્રધાનજી.
બાપુ આ કયું નગર હે ને કોણ રાજા રાજ કરે?
અરે પ્રધાનજી, રે હા પિંગલગઢની નગરી છે અને રાજા પઢિયાર અહીંયા રાજ કરે છે.
ભલે બાપુ, આ પિંગલગઢ નગરી હે ને પઢિયા રાજા રાજ કરે.
એવું એમ?
તો
તો તમારા મહારાજાને કહો કે ડેલીએ ગોરદેવ આવે છે.
તમે કોણ હો?
દાદા.
કના દાદા પણ?
તારોય દાદા, તારા બાપાનોય દાદા, તારી હાથ પેઢીનો દાદા.
હા હા, પણ તમે ચારે અમારા ખાનદાનમાં લીટા તાણી ગયા એમ કહું છું.
એટલે તમે ક્યાં સમજો હો? અમે ગોર દાદા હોવે.
એવું હે? અરે ગોર દાદાને પ્રણામ.
સુખી થા.
હવે કહો શું કહેતા હતા?
જાઓ તમારા મહારાજાને કહેજો કે ડેલીએ ગોરદેવ આવ્યા છે અને એમને મળવા માગે છે.
તે મરવું હોય તો રોડે જઈને હોઈ જાય ને, હાઈવે ઉપર ચિયોક ડમ્ફરિયું ચડાઈ દે.
એટલે મરવું નહીં, મળવાનું છે.
તો એમ ગુજરાતીમાં કેમ કેમ મળવા જવું હે?
હા જાઓ પૂછતા આવો.
પૂછતા હો. અરે બાપુ,
અરે બોલો પ્રધાનજી.
બાપુ કહું મારે ઘરના તેડવા જવું, પગારનું કઈ થાય એવું ખરું?
અરે શું બોલ્યા છો પ્રધાનજી?
શું કીધું તું તમે?
ડેલીએ ગોરદેવ આવ્યા છે અને એમને મળવા માગે છે.
તો હું તો મારા બૈરાને તેડવાનું કઈ ના આવ્યો.
એવું એમ?
તો
તો જો પાછા જાઓ.
એવું?
હોય.
અરે બાપુ,
અરે બોલો પ્રધાનજી.
અરે રાજની ડેલીએ કોઈ ગોરદેવ આવે છે ને તમને મળવા માંગે છે.
અરે ઠીક છે પ્રધાનજી, જો એ સારા રાજ ખરાના હોય તો હે મને અંદર આવવા દેજો, અને જો રખડતા પકડતા હોય ને તો ચપટી ભિક્ષા આપી ડેલીએથી જ રવાના કરી દેજો.
ભલે બાપુ, તમે રાજ ઘરાના હો કે ભાઈ રખડતા પખડતા મેણિયા વેણતા હોય એવા?
અસલ રાજગોર.
એવું હે?
હા,
તો જનોય તો દેખાતી ને.
તો બાર લટકાની ના ભરવાની હોય.
આ તો કોથરો સિબ્બન ઉતરીએ બાંધી દીધી હોય.
સારું, મહારાજાએ શું કીધું?
આ બંધ કીધું હેડો.
તો હેડો.
અરે રાજા, પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ, તેમની દીકરી સગુણાના લીલુડા નારિયેળ લઈને આવ્યો છું, તો આ લીલુડા નારિયેળ સ્વીકારી લો.
અરે હે ભૂદેવ, તમે ભણંદર નથી ભૂલી ગયા ને? આ પિંગલગઢની નગરી છે, માટે જે રસ્તે આવે છો એ જ રસ્તે રવાના થઈ જાઓ. અરે પ્રધાનજી,
જી બાપુ,
આ ભૂદેવ માને તો ઠીક છે, નહીતર એને આપણા રાજમાંથી ધક્કા મારીને બહાર મૂકી આવો.
તમને ખબર જ નહીં કે બાપુ આવે ને એટલે રંગ જામે કે જંગ જામે, પણ બાપુની એન્ટ્રી થાય એટલે આખો માહોલ જામે.
એવું એમ? તો તમારા બાપુ બધા ગરમ કેમ થઈ ગયા?
હે,
ગરમ કેમ થાય એટલે બધા?
તમને ખબર જ નહીં?
ના.
બાપુ હુવે ને એટલે રાતે ગેસવાળી સગડી મિલે ખાટલા હેઠે, એટલે ગરમ હે.
એવું એમ? એ તો ગરમ હે, પણ તું એ ચમ ગરમ થાય એટલો બધો?
તે લગતે ઢોલડી મારી હોય એટલે હું એ ગરમ ના હોય તો
એવું એમ? થોડા પણ તારા મેં બાપુને આમ ઘણો ફેર. બાપુએ કેવી પાઘડી પહેરી, તે ચમ આવી પહેરી?
તે બેના બાપ નોખો નોખા નહીં
એટલે એમ નહીં, પણ આ પાઘડી અલગ પહેરી એમ કહું.
તો બાપુના માથે મુગટ ને મારે પાઘડી એવું.
હોય.
તે આ તો પાકિસ્તાની લાયા નારાયણ કંપનીની બાપુ સ્પેશિયલ મારા માટે.
એવું એમ?
તો
તો શું અંદર સ્પેશિયલ એવું?
બતાવું,
હોય. હવે ભોંકરા છે ને આવા પાઘડી?
આ એક ઓનારો ને એક સોમાં હું.
એવું એમ?
હવે આ ઓનારામાં બહુ તાપ પડે ને તો આ બાજુના ભોંગરીને જતું રહે.
હા. એવું એમ? અને ઉલકુલું?
એ સોમાં હું એ નદીએ નદીએ ઓકરી ઓકરા આવે ને તો એ બધાએ બધું પાણી આમે જતું રહે આ ભોંગરી.
એવું એમ? હા. એવું એમ?
હોવે, અને પાછી રિમોટ વાળી છે તો
અને એવું એમ? ચા હે રિમોટ?
આ રહ્યું ને,
અલ્યા, જબરું હે રિમોટ લે.
તો પછી અત્યારે એલસીડીમાં આવે એવું રિમોટ છે આ. એ
તલે એમ હવે બાપુને મનાવવા તો પડશે ને.
મને હું પેલા તું માઇક ચાલ ને હું બાંધ દઉં આને. શું કહેતા હતા કો હવે
હવે બાપુને મનાવવા તો પડશે જ ને.
મનાવવો પડશે નક તમે અહીં આત્મહત્યા કરશો એમ ને?
હોવે. હોવે.
સારું, તારે એક દાન પૂછતા હું.
સારું ચાલો.
અરે બાપુ,
અરે બોલો પ્રધાનજી.
બાપુ ગોરદેવ એમ કહે કે તમે બાપુને મનાવો, ન કે કે હું આ ગામના પાદરે આત્મહત્યા કરું, જો ટપકી જાય ને તો બપોર જ કોણ કરશે મારા બાપને.
અરે શું બોલો છો પ્રધાનજી?
એટલે એ તો એમ કહે કે એક વખત મળવું હોય બાપુને.
અરે ઠીક છે પ્રધાનજી, હે ભૂદેવને રાજની અંદર લઈ આવો.
ભલે બાપુ, હેડો એક વખત.
હા. અરે મહારાજ, આ વેર ઝેર અને આ લીલુડા નારિયેળનો સ્વીકાર કરી લો.
અરે નહીં ભૂદેવ, અરે આજ તમે બ્રહ્મનું સંતાન છો, અરે આજ તમે બ્રહ્મનું સંતાન છો, એ માટે રાજા બડિહાર આજના સાર થઈને ઉભો છે. પણ આજ કોઈ રજપૂતનું સંતાન જો આવ્યું હોત ને, અરે આજ કોઈ રજપૂતનું સંતાન આવ્યું હોત તો આ મારી શિહોરી તલવારથી એના દસથી મસ્તક જુદા કરી આજ મારા પિંગલગઢના પાટે લટકાડી દીધા હોત. માટે મારા રાજની અંદર થોડી વાર બિરાજમાન થાઓ, હું મારા બેટા પ્રતાપને બોલાવી આ સગાઈને શ્રીફળ ઝીલાવું છું.
જી મહારાજા.
હરે પ્રધાનજી, રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
જી બાપુ, ભલે બાપુ.
હલો, બાર વીજના ધણી રામદેવપીર મહારાજની આરતીની અંદર પાંચસો ને એક રૂપિયાનો વધારો. જે કોઈ ભાઈ ભક્તને આરતી ઉતારી લાભ લેવાની ઈચ્છા હોય તો આરતીનો ચડાવ આગળ કરી શકે છે.
હે આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે, આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આજે ભવાની માતા રે મારી માવડી રે, માતા લાગુ તને પાય, માતા લાગુ તને પાય. આજે ભવાની માતા રે મારી માવડી રે, આજે ઉગતા સૂરજે પ્રથમ નમન કરે, નમન કરે નમસ્કાર વારંવાર. આજે ઉગતા સૂરજને પ્રથમ નમન કરે. આજે ધરતી માતા રે મારી માવડી રે, માતા લાગુ તને પાય, માતા લાગુ તને પાય. આજે ધરતી માતા રે મારી માવડી રે. આજે પ્રધાન બોલાવે કુંવર આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર. આજે પ્રધાન બોલાવે કુંવર આવ્યા રે. અરે કહો પ્રધાનજી, અત્યારે રાજને બોલાવવાનું કારણ?
અરે તમારા પિતાશ્રી બોલાવે છે.
અરે પિતાના ચરણમાં પૂરતો પ્રતાપ નમન કરે છે.
હરે સુખી થાવ બેટા પ્રતાપ.
અરે કહો પિતાશ્રી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
હરે બેટા પ્રતાપ, તને બોલાવવાનું કારણ એ જ છે કે પોકરણગઢથી ભૂદેવ આવ્યા છે અને રાજા અજમલની દીકરી સગુણાના શ્રીફળ લઈને આવે છે. એ શ્રીફળ તારે સ્વીકારવાના છે બેટા પ્રતાપ.
અરે નહીં પિતાશ્રી, શું આ ભાન તો નથી ભૂલે ને? કેમ કે તમે તો જાણો છો પોકરણ ગઢના રાજા સાથે આપણે વીસ વીસથી વેર છે અને એટલું જ નહીં બાવીસ બાવીસ વર્ષના અબોલા છે, તે માટે આ શ્રીફળ સ્વીકારવામાં નહીં આવે.
અરે નહીં બેટા પ્રતાપ, એ વાત તો હું પણ જાણું છું, પણ પહેલા આપણે દીકરી લેશું અને પછી રાજા અજમલના વેર પણ વાળીશું. તો આ સગાઈના શ્રીફળ સ્વીકારી લો તમે.
ભલે પિતાજી, જેવી તમારી ઈચ્છા.
અરે પ્રધાનજી, ભૂદેવને કહો લીલુડા શ્રીફળ ઝીલાવી દે.
હા હલો પ્રધાન, મુહૂર્ત બતાવો.
હા, એટલે આ મૂર્તિ જોયો જ નહીં તમે?
ના,
આ તો કઈ નહીં કે જેસીબી નો ડ્રાઈવર.
અરે જોવો તો પડે ને પણ હરખો આમ.
આ રહ્યા ને મૂર્તિ જોઈ લો. એ હાથ રહ્યા હતા એ ભાગી ગયો હોય.
એવું એમ?
અમે ભેંસું સારતા હતા ને નાના હતા તારે, તાર ભેંસ માથે બેઠા હતા ને તાર ભોંય પડ્યા ને તાર ભાગી ગયો.
હા, એવું એમ,
હોવે.
બરોબર છે, લ્યો બરોબર, ઓકે ઓકે.
હે ઓકે ને, સારું લ્યો તાર. બાપુ હવે ગોર મહારાજને વિદાય આલવી છે ને પછી.
શ્રીફળ ઝીલાઈ એમના જોઈ મુહૂર્ત થતા હોય તે જોઈ એમને દક્ષિણા આપી પોકરણગઢ જલ્દી રવાના કરજો.
ભલે બાપુ.
લીલુડા નારિયેલ ઝીલો પ્રતાપ રાય, લીલુડા નારિયેલ ઝીલો રે. દેવ જૂના રે મજીલો પ્રતાપરાય લીલુડા નારિયેલ ઝીલો રે. ગોરદેવનો હરખના માયા પ્રતાપરાય લીલુડા નારિયેલ ઝીલો રે. અરે પ્રધાનજી, લીલોડા નારિયેલ ઝીલાવ્યું.
બાપુ,
બોલો પ્રધાનજી.
ગોર મહારાજને રજા આપી દઈએ હવે.
ઠીક છે પ્રધાનજી, તો એ બધીને એમની દક્ષિણા આપી પોકરણગઢ જલ્દી રવાના કરો.
સારું તાર ગોર બાપા આવજો.
દક્ષિણા
દક્ષિણા તો હું જાનમાં આવું ને એટલે લેતા આવીશ. હજુ બે મહિનાનો પગાર મને આલ્યો નહીં.
એવું હે?
હા, મારા બાપની સોગંદ.
સારું
હા, જાઓ હરખે હરખે પાછા.
સારું. આજે હરખે ઉમંગે ગોરદેવ ચાલિયા રે, ચાલિયા પોકરણ ગઢની વાટ, હરખે ઉમંગે ગોરદેવ ચાલિયા રે.
હે આજે રાજાને પરધાન કુંવર ચાલિયા. એ.